સ્ટાર્ટ भी कर लेते हैं। ચલો તો મિત્રો, ભાઈઓ બધા આવી ગયા છે ને બધા એમ કહે છે અમારે જવું છે માઉન્ટ આબુ, માઉન્ટ આબુ જવું છે, પણ એવી દાઢી ને વાળ ને કપાવા છે ને કે આમ વાતું પૂર્યું. તો હું એવી દુકાનમાં બધાને લઈ આવ્યો ને કે આજ બધા હે ને આમાં રૂજી જવાના.
પૈસાની તો ક્યાં કમી છે?
હે, ઓહો, રામભાઈ ડેલ પૈસા
પૈસાની 25-30 લાખ દસ્તાવેજ નાવાના છે રામભાઈ.
તો વાળ ને કરાવી લ્યો, પછી તમારે છે ને માઉન્ટ આબુમાં છે ને રખડવાની મજા આવે.
હાલો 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 હાલો.
અહીંયા વરસાદ બહુ હોય.
હા, રામભાઈ, જો રામભાઈ.
હો રમેશ, વરસાદ બહુ પડે છે યાર.
જો હોય વરસાદ.
હે હે, હજી એ કઈ ખબર ના. શું કે રામભાઈ, રેડી ને?
મોજ મોજ.
હેર કટિંગ ને આમ સારા લાગે ને?
હો, રેડી રેડી, ફૂલ ફૂલ ફૂલ.
તો વાંધો નહીં.
બતાવું, બધા કાપીને બતાવું ભાઈ તમને.
હે, બતાવો ને.
હા, બહાર નીકળી.
વિજયભાઈ,
વિજયભાઈ ને લેજે.
હા, વિજયભાઈ ને બનાવી.
સીપીઓ મારે છે બાયું કઈને, બાયું કઈને સીપીઓ મારે છે.
હે, ક્યાં સીપીઓ?
રિપેરિંગ કામ હાલે, રિપેરિંગ.
ઓહો, હાલો, નેક્સ્ટ પરબતભાઈ નો વારો આવશે.
મંત્ર મંત્ર જેવું કાઢે. જગુ,
રેડી ને? લાવ, હાલો, ઊભો થઈ જાય, બીજાનો વારો આવે.
એ જગુ,
ભાઈ, જીતા બાકી છે, જારો જારો.
એટલે આજે કે બાકી છે, હા.
આનાથી કંડાવાળો દસ્તાવેજ થયા નથી.
રેવા દે.
કંડાવાળો તે વીઘા દસ્તાવેજ થાય તો શું કરીએ?
હા,
અને દસ્તાવેજ તો બાકી છે.
હજી આપણે વિજયભાઈ નું કામ ચાલુ છે, પછી પરબતભાઈ નો વારો લેવાનો છે. બે બારે બેઠા છે. એ ઓલો તો ઉભરા ખાય, સા પાણી પીવડાવવા જોઈએ. રામભાઈ ને સરસ મજાનું આ બેહી જા, ગાડી ઉપર બેહી જા, સીન આવે.
ના ના ભાઈ, એવું ના હોય, અમે તો
સરસ મજાની દાઢીને કરાવી લીધી. શું કેવું રામભાઈ, તારે અહીં દાઢી મજા આવી ગઈ?
મસ્ત મસ્ત ભાઈ, મોજ મોજ.
આ બધું સાફ કરી ગયા ગોલું મોલું. તો ભાઈ છે ને, આ બધી દુકાન હોય છે ને, એ ભલે એટલી બધી હાઈફાઈ છે, પણ એટલી બધી પ્રાઇસ નથી હોતી. મને ખબર છે ગામડામાં 100 રૂપિયા વધી, ક્યાંક 80 લેવાતા હોય. અમારા ગામમાં હજી 40, 50 કે 80 લેવાતા હોય, પણ અહીંયા કદાચ 100 રૂપિયાની દાઢી થાય છે અને 150 રૂપિયાના હેર કટ થાય છે. એમાં બધું આવી જાય પછી. અને બધું એટલે મહેંદીને એવું ના નાખી દઈએ, પણ એટલું બધું આવી જાય. 250 રૂપિયામાં આસપાસ બધું થાય છે. અને પાંચે પાંચ આજ વરરાજા છે ને, એને બધાને હણકારવાના, એટલે આવી રીતના હણકારવાના છે. અંબાઈને બધું થઈ ગયું ને કે હવે ચા પાણી પીવો. મેં તો હાલો ચા પાણી પી લે, એમાં હું પીવો ને.
ચા તા પીવો પડે ને ભાઈ, એટલે એટલે ભલે આવ્યો ને તમે ચા ના પાવ.
હાલો હાલો. મિસ્ટર કાનાભાઈ, કાનજીભાઈ, આમ કરો તો ભાઈ તમારા
વર્ષો પછી આજે મોકો મળ્યો છે ભાઈ.
ટેટુ લવર હો. ક્યાં બીજું વ્લોગમાં આવવાનો ને મારા? હા, એ કે આ મારા ભાઈ જા જા.
હા, બ્લોગમાં આવવાનો. કઈ કઈ થાકી ગયો, મેં કીધું આ લીએ નહીં.
આ તો ઓલો લુસીફર લાગે,
Lucifer, Lucifer morning star.
એટલે અહીં સુધી આવે એનું આ બધું.
હા, એ સિસ્ટમેટિક.
કેટલા થી આપે પ્રાઇસ?
બધા
કેતા ખરો અંદાજે આમ આઈફોન 15 Pro Max 18.5 બધા આવી જાય.
18,500. બધા.
કરાવવા તમારે માઉન્ટ આબુ થઈ ગયા.
જાય પછી એવી બોડી નંબર ને ભાઈ આપણે.
લે બોડી નું શું કામ?
બોડી નું શું કરે?
ના ના ના,
અહીંયા રામભાઈ અહીંયા ઓલું દોરાવ લે, ઓલું કીને હે અહીંયા
ઓલું બે પંખ, આ બે પાંખ જેવું આવે.
એક બે એ દોરાવ લેજે.
હાલો અહીંયા
બધા દાઢીને વાળ કરાવી લીધા છે ને હવે બધાને લાગી હતી થોડી થોડી ભૂખ, તો નાસ્તો કરવાનો સમય થઈ ગયો હતો. તો સરસ મજાના ઘૂઘરા ખાઈ રહ્યા છે રામભાઈ. ઘૂઘરા બહુ સારા મળે હો અહીંયા, ખબર છે ને જામનગર ફેમસ છે.
વિડીયો બંધ કરતો એક બટકો ભરું ભાઈ.
હે
વિડીયો બંધ કરતો એક બટકો ભરું.
જામનગરમાં ઘૂઘરા ફેમસ છે, તને ખબર?
આપણે તું ખવડાવી ગયો તો ભાઈ, આપણે પેલા ખાતા હતા.
હે અહીં ખાઈ ગયો? વાહ. મેં કીધું ભાઈ ઓલા ભાઈ નહીં તો વયા ગયા, મારે હજી વ્લોગ એડિટ કરવાનું ને બધું બાકી છે, ફટાફટ ઘેર જઈ અને વ્લોગ આજ મૂકવાનો હોય ભાઈ, એડિટ કરી નાખું, અપલોડ કરી નાખું, પછી મળીએ આપણે. મિત્રો ત્રણ ગાડી હાલે હે ફૂલ ને નાઈ ધોઈને આપણે એકદમ રેડી હે, વાળ બાળ એને ઓરાવાને વેરું જ આવ્યું. કેમ ખબર, અમારે 10:45 નો મૂવીનો શો હતો. અત્યારે Kalki મૂવી બધા બહુ વખાણે હે એટલે અમે તો જોયું નથી, તો હું અને આપણો મિત્ર ભાઈ ધર્મેશભાઈ ડીકે અંબે જઈ રહ્યા છે. અને કેવું મૂવી છે ને રિવ્યુ આપ્યો એની પહેલા હું તમને કહી દઉં, જેસીઆરમાં જાય છે. તમે તો જોયું?
ના ભાઈ ના.
જોયું ને? તો જોયું ભાઈ, એમાં એવું બધું
10:37 થઈ ગઈ છે, 10:45 નો શો છે.
10:45 નો શો છે. અને આમ જેસીઆર ક્યાં છે? જેસીઆર જવાનું હોય, મતલબ કે ઓલું જે રાજકોટ બાયપાસ.
હાંડિયા પુલે પહોંચ્યા, હાંડિયા પુલે પહોંચ્યા.
હા હજી ગાંડીયા ભલે પહોંચ્યા, 7-8 મિનિટમાં પહોંચવાનું છે. તો એ ગાડી આપણે હજી તો એટલી જ આકી હઈ, પણ હવે બ્લોગ બંધ કરી દઈને પછી આકીશ. ઓકે મિત્રો. ઓ ભાઈ પહોંચી તા ગયા, પણ મોડું એટલું બધું થઈ ગયું ને 10 ને ઓલમોસ્ટ 50 થવા આવી. ફિલ્મ યાર થોડું ઘણું તો વયું ગયું. હજી અહીં અને ક્યાં હે ટોકીઝ, અમે ચોથો માળ દબી દીધો. હવે અહીંયા ટોકીઝ હોય કે ના હોય સીધું કરી જ જાઉં, અંદર બેસી જ જાઉં. માન માન પૂઈ ગયા. અહીંયા લીફનો હે ને એટલો બધો મોટો પ્રોબ્લેમ હે ને ભાઈ. ટાઈમે પહોંચી ગયા ભાઈ. અમને એમ કે ચાલુ થઈ ગયું, પણ હજી ચાલુ નથી થયું. મેળ આવી ગયો આ વચમાં. આજે એડવર્ટાઈઝ આવતી હોય ને કંઈક કંઈક સારું કામ કરી જાય. ઓ ભાઈ ડેડપુલ 2 આવવાનું છે, જોરદાર. લોકો ઝૂમ કરકે દિખાતા હું. આજે જોવા આવશું આપણે ભાઈ. આ પણ જોરદાર મૂવી છે, માર્વેલ સ્ટુડિયો વાળાનો.
આ મૂવીની અંદર મહાભારતનું આખું બતાવેલું છે, એટલે આખું નહીં પણ અશ્વત્થામા અને જે કર્ણને છે ને એ બતાવેલું છે. તો પહેલાં મૂવીની સ્ટાર્ટિંગ અહીંયાથી થાય છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ અને અશ્વત્થામાની થોડીક વાત થાય છે. ગર્ભમાં જે પાંડવોનો પુત્ર હોય છે એને મારવા માટે અશ્વત્થામા બ્રહ્માસ્ત્ર ચલાવે છે અને કૃષ્ણ ભગવાન એને શ્રાપ આપે છે અમરનો.
जो तुमने किया वो कुरुक्षेत्र के युद्ध में हुए किसी भी पाप से बड़ा पाप है।
અને આ છે મૂવીનો વિલન. હવે તમે મૂવી જોશો તો જ મજા આવશે, હું જોઈ લઉં.
તો ભાઈ છે ને Kalkiનું ઇન્ટરવલ આવી ગયું છે અને બસ પાણી પીવા માટે બહાર નીકળ્યા હતા, નાસ્તો કરવા માટે. નાસ્તો કરો?
ફૂલ છે.
એ મૂંઘો બહુ હોય ડૂચા કરી.
Hi guys. Catch.
ઓકે ભાઈ, તો મૂવી થઈ ગયું છે આપણું એકદમ કમ્પ્લીટ. અને જો મૂવીની વાત કરીએ ભાઈ તો નેક્સ્ટ લેવલ. પેલા ગાડીમાં બેસી જઈએ ભાઈ. મૂવીની વાત કરીએ ને તો નેક્સ્ટ લેવલ, કેમ કે એવી મજા આવી ને ભાઈ, કેમ કે મહાભારત ઉપર મૂવી છે એટલે બધા જે મહાભારતના જેટલા બધા કર્ણ અને અશ્વત્થામા જે બધા હતા ને એ છે. અને શું કેવું ધર્મેશ તારું?
ભાઈ, કેટલી કલાક એમને જો આપણે કેટલા વાગે આવ્યા હતા?
આપણે પહોંચ્યા હતા 11 વાગે. 11 વાગે મૂવી ચાલુ થયું હતું.
આમ જોઈએ ને, હા બસ 3.5 કલાક કેમ ગઈ ખબર ના પડી.
ભાઈ ખતરનાક મૂવી છે. અને એના વીએફએક્સ ને જે બનાવેલ છે ને લાસ્ટમાં હે ને જે પ્રભાસ હોય ને જે એને ઓલી કર્ણની છડી હોય ને હાથમાં અડે ને એટલે કર્ણનું આખું તાકાત ને બધું આવી જાય. પછી જે મારે ભાઈ, હજી ભાઈ આના પછીનો પણ પાર્ટ 2 બાકી છે, આવવાનો છે, એમાં સાચી ફાઇટ થવાની છે. આમાં તો ખાલી એક નાનકડી ફાઇટ અશ્વત્થામા અને કર્ણ એટલે કે પ્રભાસ એ બે વચ્ચે ફાઇટ થાય છે. તો અત્યારે હવે રૂમ ભેગું થવું કે નાસ્તો પાણી કરો?
નાસ્તો પાણી, ચા પાણી પી, નાસ્તાનું તો કઈ ઈચ્છા નથી.
ચા પાણી, ચા પાણી ક્યાંક પી. બાકી ભાઈ મૂવી એક નંબર ભાઈ.